હમણાં તો જો આજકાલ ઓલું વાયરલ ગીત કેવું છે, થારી ગાડી, થારા પૈસા, થારા બંગલા, થારા ગાડી. આપણે તો ગાડી બાડી કઈ નહીં, જો ઘરમાં કચરા પોતા કરવાના. હમણાં ન કરો એટલે હાહુમાં આવે. ને એક તો વરસાદ તીમાં રહેવાનું નામ નથી રહેતો. જીમ બધા હાલે એમ ગે ગે ઘરમાં. વાંધો નહીં, આપણે પોતા કરવાનું ને કામ કર્યા રાખવાનું. એ સોનલ બેન આવી પંચાદણી. એ આવો, આવી ગયા તમે? લે સોનલ, તી તું હજી સુધી પોતા કરે? કેટલા વાગી ગયા? 12 વાગ્યા તોય તાર પોતા નથી ખૂટ્યા? એ ના રે ના, મારે તો નથી ખૂટ્યા. તને ખબર છે આજ ઓલી વાહલી શેરીમાં નટુ કાકાને હું થયું ઈ તને ખબર છે? મને પાકી ખબર હતી કે હમાસરડી હમાસર દેવા જ આવી. ના રે ના, મને ક્યાં કઈ ખબર છે? હું તો ઘરમાં ને ઘરમાં હોય ને મારે તો કામ કરવાનું હોય આખો દી. મારી હાહુ જો ને ક્યાંય નીકળવા દે? એ છે ને, ઈ જૂઠા કાકાની દીકરી છે ને, ઈ ભાગી ગઈ કોક છોકરા વેરે. હા તી કેદીની બે દી થયા વઈ ગઈ, ઘણાય ગોતે પણ કોઈને કઈ ખબર ન પડવા દીધી. એ હારું ને, હું તા મારા મામાના છોકરાનું ન્યાયની છોકરી વેરે શેડલી વેરે માગું લઈને જવાની હતી. હારું ને ન ગયા તી અમે, નકર તમારા ભાઈની ઓલી થાત ને. અર મારી, તમારે ન્યા જવાના હતા માગું લઈને? તી તઈએ મારી મમ્મી કહેતા હતા કે તું ન્યા માગું લઈને જાજે. હારું ન ગયા. હારું, મારા હાહુ મને નીકળવા ન દીધી, તું માગું લઈને તો ન જઈ હકી. કેમ ગયા તાર હાહુ નથી લાગતા? એને છે ને હમણાં બેહી બેહીને સોફે ટાટિયા દુખે. ડોક્ટર કીધું કસરત કરો. કામ કરાય કે કસરત કરાય? કામ ન કરે તો કસરત તો કરવી જ પડે કા? <laughs> હારું લે, હવે હું જાઉં, આ શેરીમાં આવી જાય બેહવા બપોર પછી. તાર હાહુ નહીં હોય તે આવજે. હો, મારો છોકરો હમણાં નિશાળેથી આવીએ ને તી મારે રાંધવાનું બાકી છે. કે મમ્મી હાલ જમવાનું બાકી છે. એ હા, નવરી થાય તો આવી. હા, ગયું પડી ગયું હમાસારનું. હાલ હવે કામ કરવા માંડ, હમણાં હાહુ આવીએ કે લે હજી નવરી નથી થઈ. જોતા ખરી બાથરૂમ તા જો ભરાઈ રહ્યું તી. માં મારી હાહુ આખો દી પગલા જ કરે, પગ ધોતી નથી કોઈ દી. એવી કવરાવે મને તા, હું ચોખ્ખું કરી કરી મરી જાઉં.
એલી ક્યાં હતી? કયું નો તને ગોતતો તો ઘરમાં.
હું ક્યાં હોય? હું કામ કરતી હોય, કાં બાથરૂમમાં હોય, કાં રસોડામાં હોય, બસ ત્યાં કામ કરવાનું.
તને ખબર છે આજે શું છે?
શું છે આજે? હું તો બસ આ કામ કરવાની ખબર હોય, મને કઈ ખબર નથી લઈ આવ્યા તે દીના કે હું છે, હું તહેવાર હોય, હું હોય.
આજે આપણી એનિવર્સરી છે, આજે આપણા લગ્નનો દિવસ છે.
લગન બગનના દિવસ ગયા ને કામના દિવસ આવ્યા લગન થયા તે દીના. હા, આમાં કઈ એનિવર્સરી બેનિવર્સરી મને તો નથી લાગતી.
તું તો ઊંધા જ ઢહાડતી હોય. તને કહું કે આ લગ્નની તારીખ છે, આપણે ક્યાં જમવા જવું છે, ક્યાં ફરવા જવું, બોલ.
હોલમાં ફરવું, રસોડામાં ફરવું ને બાથરૂમ જવામાં ફરવું, બીજે ક્યાંય ફરવા જવું નથી મારે.
તું બોલ ને, હું તને કહું.
એ જાઓ, હમણાં મમ્મી આવીએ તો કહે કે વાહે લગો ફરે બાઈની.
કઈ નહીં, તું મારી વાત માની નહીં.
હા જાઓ, બાથરૂમ ગહીને આવું. લઈ આવ્યા મમ્મીને કસરતમાંથી?
પછી હમણાં રાંધેલું જટ જોહે ને ખાવા પાછું.
હા, તેડી આવ્યો, રસોઈ કરી નાખ તો પછી જમી લઈએ, પછી મારે જવાનું છે નોકરીએ.
એ હાલો મારો દીકરો, જમી લ્યો.
મમ્મી, હાલો જમવા.
હા, મમ્મી બોલાવ્યા વગર તો ઘરે કોઈ નહીં ઉતરે. એ આ દીકરા એક તો હાલી ન હગું આવી હો, જમી લઈ હાલો. શું બનાવ્યું જમવાનું ત્યાં? એ જમવામાં ખાલી આ શાકભાત બનાવ્યા છે હો, રોટલી નથી કરી. બધું કામ કર્યું ને તો મોડું થઈ ગયું એટલે. અર મારી શાકભાત કેમ ખાવા? રોટલી રોટલી વગર ઘરે ન ઉતરે શાકભાત. એક તો તને ખબર છે ને, મને રોટલી વગર હાલે નહીં, રોટલી તો કરાય ને. એ તો અત્યારે રોટલી નથી, શાકભાત ખાઈ લ્યો, હાંજે રોટલી ખાય હો. આપી દે, ખાઈ લે, બીજું હું આરપુરીની તે છે તું.
મમ્મી, એક વાત કહું? આજે મારી એનિવર્સરી છે એટલે લગ્નની તારીખ છે, તો અમે આજે બારે જઈ ફરવા.
ક્યાંય રૂપિયાનો ખર્ચો બરસો કરવા જાવો ન, એનિવર્સરી તો આવ્યા રાખે દર વર્ષે. સાના મુના ઘેર જે ખાવું હોય બનાવીને ખાઈ લેજો.
એ હા, ભલે મમ્મી, જમી લઈએ અત્યારે.
તો તમારે અલગથી જમવાનું કહેવાનું, જમી લ્યો હવે.
હા, તું તો જમી લે હવે. એ મંગુ માસી, કેમણા આયલા? આવો આવો બેહવા.
બસ હાલવા નીકળી હતી, ડોક્ટરે કીધું ને તી.
આજ હું આવી હતી હવાર તમારા ઘેર, તમારી વહુ હતી, તમે નતા, તમે કસરતમાં ગયા હતા.
હા, મને કસરતનું કીધું તી ડોક્ટરે.
એ 12 વાગે હું તમારા ઘેર આવી તો હજી પોતાય બાકી હતા. લે, ઊભી ઊભી ગીત ગાતી હતી. એને એવું નહીં કે ચટ કામ કરી લઈ, રાંધી લઈ.
તઈ હતી બેન, આજે શાક ભાત જ કર્યા, રોટલી તો કરી નહીં. કે રોટલી નહીં થાય, મોડું થઈ ગયું તી. લે, તારો તો છોકરો એમ કે આજે અમારી એનિવર્સરી છે તે અમારે બાયણે જાઉં. એ તો બાયણે બાયણે ક્યાંય જવા હે નહીં હો.
સાચી વાત છે, બાયણે એમને જવાય? રૂપિયા કેટલા જોઈએ? બેહો તો ખરી, ઊભી ઊભી પગ દુખીએ પછી. લે સોનકી, તું આઈ આવી?
હા, હું નીકળી શાકભાજી લેવા કે હાલ હું લઈ આવું, મારા હાહુ તો હજી આવ્યા નહીં તી. હું મારી પંચાયત કરે તું? ઘેર આવી તી ને 12 વાગે પોતા કરતી તી, પંચાયતનું પડીકું આવતી નહીં બીજી વાર હવે હો.
ના રે ના, હું તો ઈ નથી કહેતી, હું તને હવાર વાત કરતી હતી ઈ કહેતી હતી.
એ બધું સાંભળ્યું મેં પાછળથી સાનું મુનું. હા, કોઈની પંચાયત કરાય નહીં. હવે ઘેર જા સાની મુની તું. તમે તો હાહુમાં કંઈ બોલતા જ નહીં, તમારા દબાવમાં રહી રહીને બધાયથી બીવું. નથી જાવ ઘેર, અહીંયા જ બેહું. ઓકે. <laughs>